powerpointમાં આગળનો ટોપિક એડ સ્લાઇડ ટ્રાન્ઝિશન્સ, જેમાં સૌથી પહેલા Add same slide transition for all slides. તે માટે કમ્પ્યુટરમાં સૌથી પહેલા કોઈ એક પ્રેઝન્ટેશનને ઓપન કરીશું અને આ પ્રેઝન્ટેશનમાં હાલ કોઈ ટ્રાન્ઝિશન છે કે નહીં તે ક્રોસ ચેક કરવા પ્રેઝન્ટેશનને F5 આપીને શરૂ કરીશું અથવા તો મેનુ પણ લઈ શકાય. એન્ટર આપતા જઈશું તો આ જે ઇફેક્ટ જોવા મળે છે તેને અલગ અલગ ટ્રાન્ઝિશન ઇફેક્ટ ગણીશું. તો હવે આ પ્રકારની ઇફેક્ટ ક્રોસ ચેક કરવી હોય તો સ્લાઇડને સિલેક્ટ કરીને આપીશું મેનુમાં ટ્રાન્ઝિશન, જેથી આપેલ સ્લાઇડની ઇફેક્ટ તમે હાલ જોઈ શકો છો. સ્લાઇડ ચેન્જ કરતા ઇફેક્ટ તમે અહીંયા જોવા મળે છે. તો આ પ્રકારે હાલ દરેકમાં અલગ અલગ ઇફેક્ટ આપેલ છે. તો સૌથી પહેલી સ્લાઇડ સિલેક્ટ કરીશું. ત્યાં ઇફેક્ટમાં ફેરફાર કરવો હોય તો કરી શકાય છે, અથવા તો તે જ ઇફેક્ટ બધે એપ્લાય કરવી હોય તો તે માટે ત્યાં ઉપરની સાઈડ મેનુમાં એપ્લાય ટુ ઓલ ઓપ્શન જોવા મળે છે, જેથી આપેલ ઇફેક્ટ હવે દરેક સ્લાઇડમાં એપ્લાય થઈ છે, જે તમે હાલ જોઈ શકો છો. તે માટે પ્રેઝન્ટેશન F5 આપીને જોઈ શકાય છે. દરેકમાં એક જ ઇફેક્ટ જોવા મળે છે. ત્યાર પછી સેટ ટ્રાન્ઝિશન ઇફેક્ટ ડ્યુરેશન, જેમાં આપેલ ઇફેક્ટનો સમય બાજુમાં ડ્યુરેશનના ઓપ્શનમાં જોવા મળે છે, જ્યાં હાલ 1.20 જોવા મળે છે. તેમાં તમે ફેરફાર કરીને ધીમો અથવા તો ઝડપી સમય કરી શકો છો. તો હવે એક જ ટાઈમ દરેકમાં એપ્લાય થાય તે માટે પણ એપ્લાય ટુ ઓલ આપવું જરૂરી છે. તો હવે દરેકમાં એક જ સમય જોવા મળે છે. ક્રોસ ચેક માટે F5, presentation શરૂ કરીશું. તો હવે સ્લાઇડ ઇફેક્ટ તમને થોડી ઝડપી જોવા મળે છે અગાઉ કરતા. Configure transition start and finish options, જેની અંદર પ્રેઝન્ટેશનમાં સ્લાઇડમાં મેનુમાં અંતે આફ્ટર ઓપ્શન જોવા મળે છે, મતલબ તેટલા સેકન્ડ પછી ઓટોમેટિક ટ્રાન્ઝિશન એપ્લાય થશે. તો હવે એક ટાઈમ આપીને આપીશું એપ્લાય ટુ ઓલ, જેથી દરેક સ્લાઇડમાં તે આફ્ટરનો સમય એક સરખો જોવા મળશે. હવે પ્રેઝન્ટેશન શરૂ કરીશું. F5. કીબોર્ડથી કી પ્રેસ કરીશું નહીં, ઓટોમેટિક દર 3 સેકન્ડે સ્લાઇડ ઓટોમેટિક આપેલ ઇફેક્ટથી બદલાશે. તો આ પ્રકારે ઓટોમેટિક ટાઈમિંગના આધારે પણ ટ્રાન્ઝિશન આપી શકાય છે. અને અંતે કસ્ટમાઇઝ સિલેક્ટ સ્લાઇડ ટ્રાન્ઝિશન્સ, મતલબ દરેક સ્લાઇડને તમે અલગ અલગ ટ્રાન્ઝિશન આપી શકો છો. તો તે માટે સિમ્પલ સ્લાઇડને સિલેક્ટ કરીશું, ટ્રાન્ઝિશનમાંથી કોઈ ઇફેક્ટને એપ્લાય કરીશું. તે જ રીતે બીજી સ્લાઇડ ટ્રાન્ઝિશન ઇફેક્ટમાંથી અન્ય કોઈ ઇફેક્ટને પસંદ કરીશું. તો આ પ્રકારે જેટલી પણ સ્લાઇડ હોય તેટલી સ્લાઇડ માટે અલગ અલગ ટ્રાન્ઝિશન તમે સિલેક્ટ કરી શકો છો. બધી જ ટ્રાન્ઝિશન ઇફેક્ટ આપ્યા પછી ફરીથી આપીશું F5. તો હવે 3 સેકન્ડે અલગ અલગ ટ્રાન્ઝિશન ઇફેક્ટ તમને ઓટોમેટિક સ્ક્રીન પર જોવા મળશે. તો આ પ્રકારે પાવર પોઈન્ટમાં ટ્રાન્ઝિશનનો ઉપયોગ કરીને અલગ અલગ સ્લાઇડને અલગ અલગ ઇફેક્ટ આપી શકાય છે. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.